મિત્રો, અઢાર વર્ષ બાદ મંગળ ગ્રહ કરશે ચંદ્રના ઘરમાં પ્રવેશ, બદલાઈ જશે આ રાશિઓનું જીવન અને જીવનમાં આવશે બધા સુખ. મંગળ કર્ક રાશિમાં ગોચર કરી રહ્યો છે, જે ત્રણ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તો મિત્રો, આજે આપણે જાણવાના છે કે મંગળ આ રાશિઓને ધનવાન બનાવશે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહ એક નિશ્ચિત સમય બાદ ગોચર કરે છે, જેનો પ્રભાવ માનવ જીવન અને દેશ દુનિયા પર જોવા મળશે. તમને જણાવી દઈએ કે મંગળ ગ્રહ સપ્ટેમ્બરમાં કર્ક રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે, જે મંગળની નીચ રાશિ માનવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આમ તો ઘણા ગ્રહો નીચ રાશિમાં અશુભ ફળ આપે છે, પરંતુ અહીં આ નીચભંગ રાજયોગ બની રહ્યો છે, જેનાથી ચાર રાશિના જાતકો માટે ધનલાભ અને ભાગ્યોદયનો યોગ બની રહ્યો છે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ કઈ છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ ચાર રાશિના લોકો માટે અને ભગવાન ભોલેનાથના સાચા ભક્તો માટે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. એટલા માટે તમે વિડિયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો. એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડિયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડિયો શેર કરજો. મિત્રો, તમને જણાવી દઈએ કે મંગળના ગોચરથી આ ચાર રાશિઓ પર અસર થશે. નંબર એક, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને જણાવી દઈએ કે મંગળનું ગોચર તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે મંગળ તમારી રાશિથી નવમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યો છે. તેથી આ સમયે ભાગ્ય તમારા પક્ષમાં હોઈ શકે છે. તમને નવા અને ઉત્તમ પ્રોજેક્ટ્સ પણ મળશે અને આ સમય તમારા જીવનમાં સકારાત્મકતા વધારવાનો માનવામાં આવે છે. નોકરીમાં સારી તકો મળશે અને તમને અચાનક પેન્ડિંગ પૈસા મળી શકે છે. આ સમયે તમે દેશ વિદેશની યાત્રા કરી શકો છો. તમે કોઈ પણ ધાર્મિક કે શુભ કાર્યક્રમમાં પણ ભાગ લઈ શકો છો.
આ સમયગાળા દરમિયાન તમને દરેક કાર્યનું સકારાત્મક પરિણામ મળશે. આવક અને ખર્ચ વચ્ચે સંતુલન રહેશે. વેપારમાં લાભ થશે. આર્થિક સમસ્યાઓથી રાહત મળશે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. તમને માનસિક તણાવથી રાહત મળશે. વૃશ્ચિક રાશિના લોકો માટે પ્રગતિની તકો રહેશે. જે લોકો વેપાર કરે છે તેઓ પ્રગતિ કરશે. વેપારમાં સારો સોદો થઈ શકે છે. તેનાથી તમારું કામ આગળ વધશે. નોકરિયાત લોકોને કાર્યસ્થળ પર સહકર્મીઓનો સહયોગ મળશે. કાર્યસ્થળનું વાતાવરણ પણ સારું રહેશે. તમે ધાર્મિક કાર્યમાં વ્યસ્ત રહેશો અને વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મેળવવામાં વિશેષ સહયોગ મળશે. તેમજ દેશ વિદેશમાં વેપાર કરતા લોકો માટે દિવસ સારો રહેશે અને સારો ફાયદો થવાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. નંબર બે, ધન રાશિ. ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા માટે મંગળનું રાશિ પરિવર્તન શુભ સાબિત થઈ શકે છે, કારણ કે આ ગોચર તમારી રાશિથી કર્મગૃહમાં થવાનું છે. તેથી આ સમયગાળા દરમિયાન તમને કાર્ય અને વ્યવસાયમાં પ્રગતિ મળી શકે છે. તમારા માટે આવકના નવા સ્ત્રોતો વધવાના છે અને તમને તમારી નોકરીમાં પ્રમોશનની તકો મળી રહી છે. તમે પૈસા બચાવી શકશો. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને નોકરી મળી શકે છે. તેમજ વ્યાપારીઓ આ સમયે સારો નફો કરી શકે છે. ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારા પિતા સાથે તમારા સંબંધો વધુ મજબૂત બનશે. તમે દિવસ દરમિયાન બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો. તમે હવે તમારી સફળતાનો ઝંડો લહેરાવશો, જેથી દુનિયા હવે તમારી સુંદરતા જોશે એવું કહેવું ખોટું નહીં હોય. હવે સમય તમારા માટે ઘણો સારો સાબિત થવાનો છે. વધુ સારા જીવનસાથી પાસેથી સુમેળ રહેશે. વૈવાહિક જીવન ખુશહાલ રહેશે. તમારા રોકાણથી આ સમય દરમિયાન નફો થશે. આ સમય દરમિયાન તમને શેરબજારના સટ્ટા અને લોટરીમાંથી પણ લાભ મળી શકે છે. આ સાથે તમારી આવકમાં વધારો થશે. નંબર ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે મંગળનું ગોચર તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે તમારી કુંડળીના ધન અને વાણીના સ્થાનમાં મંગળ ગોચર કરી રહ્યો છે. તેથી આ સમયગાળા દરમિયાન તમારી હિંમત અને પરાક્રમ વધશે. તમને ભૌતિક સુખ પણ મળશે અને તમારી કારકિર્દીમાં અચાનક વૃદ્ધિ થશે અને તમારો પગાર વધી શકે છે.
તમે તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો જોશો. તમારી વાતચીતમાં સુધારો થશે, જે લોકોને પ્રભાવિત કરશે. સાથે જ બિઝનેસમેનને લોનના પૈસા મળી શકે છે. તમારા મનમાં કોઈ પ્રકારની મૂંઝવણ રહેશે, પરંતુ જો તમે મહેનત કરશો તો તમને આવકના નવા સ્ત્રોત મળશે. તમારો સ્વભાવ નરમ હોય છે અને કોઈ પણ કારણ વગર ગુસ્સે થશો નહીં. તમારા ઘરમાં જબરદસ્ત વૃદ્ધિ થશે. તમારા ઘરમાં શુભ કાર્યો થઈ શકે છે. આ મહિને તમને જમીન, મકાન અને વાહનનું સુખ પ્રાપ્ત થઈ શકે છે. તમારા ઘરમાં લગ્ન કરવા યોગ્ય સભ્યોના સંબંધો નિશ્ચિત થઈ શકે છે અને તમારું જીવન સુખ સુવિધાઓથી ભરેલું રહેશે. પરિવર્તન માટે આ મહિને તમે તમારા પરિવાર સાથે ફરવા પણ જઈ શકો છો. તમારી હિંમત અને બહાદુરી વધશે અને તમારા બાળકો માટે વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. જો તમે નોકરીમાં બદલાવની યોજના બનાવી રહ્યા છો, તમારા જીવનમાં ખુશીનો માહોલ રહેશે. નંબર ચાર, તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે વ્યાપારીઓને ધંધામાં મોટો આર્થિક લાભ થવાની સંભાવના છે. નવા વ્યવસાયિક સંપર્કો દ્વારા વ્યવસાયમાં વિસ્તરણ થવાની સંભાવના છે. નોકરી કરતા લોકોને કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. વરિષ્ઠ લોકો ખૂબ જ ખુશ રહેશે. વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળી શકે છે. તમારી કારકિર્દીમાં ઘણી નવી તકો ઉભરી આવશે. સખત મહેનતથી નોકરીમાં પ્રગતિ થશે. આવકમાં વધારો થવાની સંભાવના છે. અટકેલા કામ પૂરા થતાં મન પ્રસન્ન રહેશે. પારિવારિક સુખ ઉત્તમ રહેશે. તમને તમારા જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તમને સ્વાસ્થ્ય સમસ્યાઓ, ખાસ કરીને પેટ સંબંધિત સમસ્યાઓથી રાહત મળશે. ભગવાનની કૃપાથી તમારા ઘરમાં ખુશીનો માહોલ રહેશે. તુલા રાશિના જાતકોને વેપારમાં અચાનક લાભ થશે. પરિવારમાં કોઈ શુભ કાર્ય કરવાની તક મળશે. વ્યાપારમાં લાભ થવાની સંભાવના છે. સાથે જ તમે કોઈ ખાસ કામને લઈને ખૂબ જ ઉત્સાહિત જોવા મળશે. આ સાથે જ પ્રમોશનની સાથે પગારમાં પણ સારો એવો વધારો થશે. તો મિત્રો, વિડિયો તમને કેવો લાગ્યો? જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મહાદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો, જેથી ભોલેનાથની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો ભોલેનાથ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.